અત્યારે છે ને ગુજરાતમાં laalo ફિલ્મ જબરજસ્ત ચાલી રહી છે અને હવે એ ધીરે ધીરે ગુજરાતમાંથી બહાર નીકળી રહી છે, કારણ કે હિન્દી સર્કિટમાં પણ આ ફિલ્મના રિવ્યૂ થવા લાગ્યા છે. એક વસ્તુ છે ને મારા મગજમાં આવી અને અમે બધા જે રિવ્યુકારો છીએ અને અમે એક ફોન પર વાત કરી અને પછી એવો નિર્ણય લીધો કે laalo ફિલ્મને આટલી જબરજસ્ત સફળતા મળી છે તો ભૂતકાળમાં ઘણી એવી ફિલ્મો ગઈ કે જેને આટલી નહીં પણ આનાથી ઓછી કહી શકાય એટલો સપોર્ટ, અથવા તો એ ફિલ્મો એવી હતી કે જે અત્યારે જે કલેક્શન કર્યા છે ને એનાથી વધારે કલેક્શન ડિઝર્વ કરતી હતી. હવે એની પાછળ ઘણા કારણો છે કેમ કલેક્શન નથી થયા. બની શકે કે ફિલ્મો દર્શકો સુધી ના પહોંચી હોય, દર્શકો ફિલ્મ સુધી ના પહોંચ્યા હોય, આ બધું શક્ય છે. એટલે અમે જેટલા રિવ્યુકારો છીએ એમાં સિદ્ધાર્થભાઈ છે, વિપુલભાઈ છે, અમિતભાઈ છે અને અમે ત્રણ ચાર લોકોએ ગઈકાલે ફોનમાં વાત કરી અને કીધું કે આપણે એક કામ કરીએ, આપણે કોઈને ફોર્સ નથી કરવાનું, કોઈ દર્શકોને અમે એમ ફોર્સ ન કરી શકીએ કે ભાઈ તમારે ગુજરાતી છો તો તમારે ગુજરાતી ફિલ્મો જોવી જ જોઈએ, જો તમે ગુજરાતી થઈને ગુજરાતી ફિલ્મો નથી જોતા તો તમને એઝ અ ગુજરાતી શરમ આવવી જોઈએ, આવું અમે નહીં કહીએ. પણ એક ધ્યાન દોરી શકાય, જ્યાં દર્શકો છે એનું ધ્યાન દોરી શકાય કે તમે આટલો સરસ રિસ્પોન્સ જો લાલાને આપ્યો છે તો આમ નામ તો આપ્યો ના હોય, તમે કન્ટેન્ટ જ જોયો હોય કે તમે ગુજરાતી છો અને તમે laalo જોવી જ જોઈએ, આ હેતુથી તમે કંઈ ફિલ્મોને અને જોવાય જ નહીં. હું તો એમ કહું છું, તોય તમને એમ કહે કે તમે ગુજરાતી છો તો તમારે આ ફિલ્મને સપોર્ટ કરવો જ પડે, તો પછી એ ફિલ્મ જ નહીં જોવાની. આ તો ઓલા જેવું થઈ ગયું ને કે તમે હિન્દુ છો તો તમારે ફલાણી ફલાણી પાર્ટીને વોટ આપવો જ પડે, તો ભાઈ શું કામ? હા, તમારું કામ મજબૂત હોવું જોઈએ, તમે કંઈક કામ કર્યું હોય એના બેઝ પર તમે છાતી ઠોકીને વોટ માંગી શકો છો. એમ તમારું કામ મજબૂત હોય તો તમે લોકોને કહી શકો છો કે ભાઈ જુઓ અમારી ફિલ્મ. એટલે કન્ટેન્ટના બેઝ પર આપણે વાત કરવાની છે. એક ગુજરાતી તરીકે હું ક્યારેય કોઈને નહીં કહું આ બધું. ગુજરાતી તરીકે એક હતું 2022 2023 સુધી આપણે એમ કહેતા કે ભાઈ ગુજરાતી છે તો આપણે સપોર્ટ કરાય, પણ હવે 24માં જે કન્ટેન્ટ આવ્યા, 23માં જે કન્ટેન્ટ આવ્યા અને 25માં જે કન્ટેન્ટ આવ્યા, હવે કન્ટેન્ટ બેઝ પર જ આપણે ફિલ્મો જોવાની થાય. એટલે અમે 4-5 જણાએ નક્કી કર્યું કે આપણે એક દર્શકોને એડ્રેસ કરતો એક વીડિયો મૂકી શકાય, દર્શકોને જસ્ટ ઇન્ફોર્મેશન આપી શકાય કે ભાઈ જુઓ ભૂતકાળમાં પણ આવું આવું હતું અને સાઉથની કોઈ ઇન્ડસ્ટ્રી છે ત્યાં પણ હકીકતમાં આવું આવું છે, રિજનલ સિનેમાને લોકો ખૂબ સરસ રીતે સપોર્ટ આપી રહ્યા છે. અને પ્લસ બીજી વસ્તુ એ છે કે આપણે ગુજરાતી જે દર્શકો છે એક તો હિન્દી ફિલ્મો પણ જોવે છે, પ્લસ સાઉથની કોઈ ફિલ્મો હોય એ હિન્દીમાં ડબ થઈને આવે તો એ પણ જોવે જ છે, બરોબર છે. અને ગુજરાતી છે એટલે ગુજરાતી તો ઘણી એવી ચૂકાઈ ગઈ છે, દર્શકો સુધી નથી પહોંચી, એમાં દર્શકોનો કોઈ વાંક નથી. હું તમને છે ને સાઉથની અમુક ફિલ્મો છે એના હું તમને એક આંકડા આપું છું કે એનું શું હાલચાલ હતો. જો અધર લેંગ્વેજની છે, એક કન્નડ ભાષાની સુ ફ્રોમ સુ નામની ફિલ્મ હતી. આ ફિલ્મ વિશે તમે સાંભળ્યું છે. આ ફિલ્મ હજુ હિન્દીમાં નથી આવી, પણ મને એવું લાગે છે કે અજય દેવગન લગભગ તૈયાર છે આને રીમેક બનાવવા માટે, અથવા તો આ ઓફિશિયલી હિન્દીમાં ડબ થઈ જાય તો વાંધો નથી. પણ 5 કરોડમાં આ ફિલ્મ બની હતી અને 124 કરોડનો બિઝનેસ કરેલો છે. એક મરાઠી ફિલ્મ હતી બાય પન ભારી દેવા, જેનો બિઝનેસ 92 કરોડ રૂપિયા છે.
પછી એક વિજય સેતુપતિની ફિલ્મ હતી, તામિલ ફિલ્મ હતી, 96. આ ફિલ્મનો પણ બિઝનેસ ખૂબ સરસ છે. પછી એક મરાઠી ફિલ્મ સૈરાટ વિશે તમે જાણતા જ હશો, બોલિવૂડમાં પણ લગભગ એની રીમેક બની ગઈ છે. 110 કરોડનો બિઝનેસ કર્યો હતો ખાલી મરાઠીમાં એણે, બરોબર છે. મલયાલમ લોકા બધા તમને બધાને ખબર જ છે. મલયાલમમાં આ ફિલ્મ જ્યારે રિલીઝ થઈ, જોકે મલયાલમ ટ્રેલર જ્યારે આવ્યું ત્યારે જ હિન્દી ઓડિયન્સમાં ઉત્સાહ વધી ગયો હતો કે આ ફિલ્મ હિન્દીમાં ડબ થઈને આવે તો સારું. પહેલાં તો મલયાલમમાં રિલીઝ થઈ, ત્યાં ખૂબ સરસ બિઝનેસ કરી લીધો અને પછી એ ફિલ્મ ઓફિશિયલી હિન્દી લેંગ્વેજમાં પણ થિયેટરમાં રિલીઝ થઈ હતી. એટલે આ ફિલ્મનો બિઝનેસ તમને કહું તો 300 કરોડ રૂપિયા છે. પછી મંજુમલ બોયઝ નામની 242 કરોડ રૂપિયાનો બિઝનેસ કરવાવાળી એક ફિલ્મ છે, જે મલયાલમ ફિલ્મ છે. એટલે રિજનલ સિનેમા રિજનલ દર્શકોમાં તેવડ તો છે જ કે એ ફિલ્મોને સારી એવી ચલાવી શકે. અને ગુજરાતીમાં હવે મારે ઉદાહરણ ક્યાં દેવાનું છે? ગુજરાતીમાં laalo છે, તમને બધા ખબર જ છે. એક એક દિવસે 2-2 કરોડ રૂપિયાનું કલેક્શન જો ગુજરાતી ઓડિયન્સ આ ફિલ્મને કરાવી શકતી હોય તો એક એક દિવસનું 50-50 લાખ રૂપિયા કલેક્શન કરનાર, ડિઝર્વ કરનારી આપણે ભૂતકાળમાં ઘણી ફિલ્મો ચૂકી ગયા છીએ. અને અહીંયા છે ને આપણો વાંક દર્શકોનો, ખાલી દર્શકોનો વાંક નથી, મેકર્સનો પણ વાંક છે. કારણ કે ભૂતકાળમાં એવી એવી ગુજરાતી ફિલ્મો આવી છે કે જેના ટેમ્પલેટ જોઈએ ને તો સેમ ટુ સેમ જ હોય. એક લવ સ્ટોરી હોય ને એમાં હીરો હિરોઈન પાછા હોય ને એની કાં તો ખેતરના સીન હોય, કાં તો પછી અમદાવાદ જ બતાવેલું હોય અને લવ સ્ટોરીમાં કોમેડીનું મિશ્રણ હોય અને આ રીતનો એક સીન હોય, અથવા તો ત્રણ છોકરાઓની કોમેડી હોય ને ટેમ્પલેટ તમે જુઓ ને તો સેમ ટુ સેમ જ લાગે. એટલે ઘણીવાર મેં ઘણા લોકોની કમેન્ટ્સ વાંચી છે કે એ લોકો એવું કહી રહ્યા છે કે હું કોઈ પણ ગુજરાતી ફિલ્મ જોઉં મને બધું સેમ જ લાગે, અથવા તો હું કોઈ પણ હીરોની ફિલ્મ જોઉં તો એ ભાઈની સેમ જ એક્ટિંગ લાગે. એટલે આમાં ફક્ત દર્શકોનો વાંક નથી, દર્શકો પહેલાં ગુજરાતી ફિલ્મો જોતા જ હતા, પણ મેકર્સના લીધે દર્શકોએ ગુજરાતી ફિલ્મો મૂકી દીધી છે. પણ હવે એવું વાત નથી રહી. તમે 2023થી લઈ અને 25 સુધીનો આખો સિનેરિયો જોવો ને તો નવા નવા અનુભવો, નવા નવા એક્સપિરિયન્સ, નવી નવી જગ્યા, નવા નવા કલાકારો, નવી નવી સ્ટોરી, નવા નવા ફિલ્મ મેકરો, હાવ અલગ જ લેવલની ફિલ્મો તમને જોવા મળે. અને આપણે ઓલરેડી બધા ફિલ્મોના રિવ્યૂ કરી લીધા છે, છતાં હું તમને થોડાક એક્ઝામ્પલ આપું કે આ ફિલ્મો જો તમે જુઓ ને તો એ ફિલ્મ તમારા વખાણ ડિઝર્વ કરતી હતી એવી ફિલ્મ હતી. હું થોડાક જ ઉદાહરણ આપીશ, કારણ કે ઉદાહરણ તો બહુ બધા છે, 3 વર્ષની ફિલ્મોમાં ઘણા બધા ઉદાહરણ લઈ શકાય. પણ છતાં તમે લોચા લાપસી જોઈ હશે, જો જોઈ હોય તો ધન્યવાદ છે, ના જોઈ હોય તો જોજો પર અવેલેબલ છે, તમે આ ફિલ્મ જોજો. તમને શરૂઆતમાં કદાચ એવું બની શકે, એવું લાગે કે ભાઈ એક નોર્મલ કોમેડી ફિલ્મ છે, પણ જેમ જેમ ફિલ્મ આગળ વધશે એમાં ઇન્ટરવલ પછીની જે આખી ફિલ્મ તમે જોશો ને તો તમને એમ થઈ જશે કે આ ફિલ્મ છે આની કોઈ હિન્દીમાં રીમેક બનાવી લેશે અથવા તો બનાવવી જોઈએ, અથવા તો આ ફિલ્મ હિન્દીમાં ડબ કરીને રિલીઝ કરવી જોઈએ, આવું તમને ફીલ થશે લોચા લાપસી જોશો ને તો. પછી એક ફિલ્મ હતી કાશી રાઘવ. આ ફિલ્મ ઓટીટી પર અત્યારે નથી એટલે તમને કહી નહીં કે ક્યાં છે શું છે, પણ આ ફિલ્મ કદાચ તમે ચૂકી ગયા હો, પણ હવે ક્યારે ઓટીટીમાં આવે ને તો આ ફિલ્મ પણ જોજો. તમને અમદાવાદ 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 વાળું ફરિયાદ હતી ને એ આ ફિલ્મ ફરિયાદ એ પૂરી કરે છે. અમદાવાદની બહાર અને ફિલ્મની જે સ્ટોરી, ફિલ્મનું જે પ્રેઝન્ટેશન, જે સ્ટોરી ટેલિંગ, ફિલ્મનો જે ક્લાઇમેક્સ, તમને લાગે જ નહીં કે યાર આ ગુજરાતી ફિલ્મ જોઈ રહ્યો છું. કારખાનું ફિલ્મ તમે જોઈ લો, એક આર્ટ છે, એક કળા છે કે ફિલ્મની અંદર ફિલ્મ બતાવીને આ લોકોએ જે સિમ્પલ સ્ટોરીમાં આ લોકોએ જે વસ્તુ આપણને બતાવી છે, અત્યારે શેમારૂમી પર અવેલેબલ છે કારખાનું ફિલ્મ, તમે એકવાર જોઈ લેજો. વશ બધાને ખબર જ છે. જગત, આ ફિલ્મ પણ ક્યાંય ઓટીટી પર અવેલેબલ નથી. પણ જે તમને ફરિયાદ હતી ને કે એક્ટર એકના એક એક્ટરો એક એક જેવી એક્ટિંગ કરે છે અને ફલાણું ફલાણું, તો આ ફિલ્મ તમે જોજો, આટલી સિરિયસ ફિલ્મ છે. આ ફિલ્મની રીમેક જો કરી હોય ને હિન્દી લેંગ્વેજમાં તો બહુ સરસ ચાલે. વેનીલા આઈસ્ક્રીમ, આ પણ તમને જે ફરિયાદ હતી કે એકને એક જેવી એક્ટિંગ અમુક કલાકારો કરે છે, તો આ ફિલ્મ જોવો એટલે તમને ખબર પડી જાય કે આ ફિલ્મનો જે સંદેશ છે, આ ફિલ્મનું જે લખાણ છે, ફિલ્મની જે સિનેમેટોગ્રાફી છે, ફિલ્મના જે ઇમોશન છે. એટલે આ તો મેં તમને 6 ઉદાહરણ આપ્યા. આની સિવાય 2023માં કેટલી ફિલ્મો ગઈ, 2024માં, 2025માં પણ કેટલી ફિલ્મો ગઈ. એટલે હવે થોડું થોડું ધ્યાન ગુજરાતીમાં આપતા રહીએ ને તો સારું પડે. કારણ કે આપણે કેવું છે ખબર, આપણે કન્ટેન્ટ બેઝ જ વાત કરવાની છે. તામિલ ભાષામાં કોઈ સારો એવો કન્ટેન્ટ હોય, બરોબર છે, તો આપણે એ ઉઠાવીને જોવાનું. આપણે એવું ફરજિયાત નહીં કે ભાઈ હું તો તામિલની ફિલ્મો ગમે આવે હું જોઈ જ લઉં છું, હું તામિલનો ફેન છું, એવું નહીં. કોઈ એવું ન કરે, કોઈ દર્શક એવો ન હોય જે એમ કહી દે કે ભાઈ હું એક મુંબઈમાં રહેવાસી છું, હું હિન્દી ભાષાને સપોર્ટ કરવાવાળો છું, એટલે હિન્દીમાં આવતી તમામ ફિલ્મો હું થિયેટરમાં જઈને જોઉં છું, એ પછી ગમે એ હોય, પણ એ મારું જોવી એ મારી ફરજ છે, એ મારો હક છે, આવું કોઈ ન કહી શકે. જે ફિલ્મ લવર હોય, જે દર્શક હોય, એનું એક જ સૂત્ર હોય, કન્ટેન્ટ આપો એટલે આપણા તરફથી સપોર્ટ આવશે. એટલે આપણે કન્ટેન્ટ જે આવે છે ને ગુજરાતી ભાષામાં, એ કદાચ તમારાથી ચૂકાઈ ગયા હોય તો એ એડ્રેસ કરવા માટે આ વિડીયો હું બનાવું છું કે ભાઈ જુઓ, આવા આવા કન્ટેન્ટ ભૂતકાળમાં આવ્યા હતા, કદાચ તમારાથી ચૂકાઈ ગયા હોય, એટલે તમને જે પાછળ ફરિયાદો હતી ને કે એકને એક વસ્તુ બતાવે છે ને એકને એક જેવી એક્ટિંગ કરે છે ને એકને એક જેવી સ્ટોરી હોય છે, કોમેડી જ હોય છે, લગન જ હોય છે, આ ફરિયાદ તમારી 2023 પછી પૂરી થઈ ગઈ હોત જો તમે 2023, 2024 ને 2025ની ફિલ્મો જોઈ હોત તો. હું એમ નથી કહેતો કે સાવ પૂરી થઈ ગઈ હોત, પણ ઘણી એવી ફિલ્મો આવી હતી જે તમારી ફરિયાદો પૂરી કરવા માટે સક્ષમ હતી. સૌથી મોટું ઉદાહરણ હું તમને રાડો ફિલ્મનું આપીશ. રાડો ફિલ્મ જો તમે ત્યારે થિયેટરમાં જોઈ હોત ને તો એ કેડીનું જે મેકિંગ છે, એ ખાલી મેકિંગ, સ્ટોરી તમે સાઈડમાં જવા દો, બધાની એક્ટિંગ તમે સાઈડમાં જવા દો, એ મેકિંગ જે છે ને એ મેકિંગ અત્યારે બોલિવૂડવાળા ક્યાંક ને ક્યાંક હજુ એ ટાઈપનું મેકિંગ બનાવે છે. બોલો, હવે એણે વર્ષો પહેલાં કેડીએ જે વસ્તુ કરી હતી એ વસ્તુ અત્યારે તમને ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. અને એમાં એક્ટિંગ જે કલાકારો નથી, out of the box acting હતી યાર, જબરજસ્ત એક્ટિંગ હતી. અને તમે ફિલ્મ મ્યુટ કરીને જુઓ ને રાડો, એટલે તમને એમ જ લાગે આ કોઈ બોલિવૂડવાળાએ ફિલ્મ બનાવી છે ને આ કોઈ બોલિવૂડની ફિલ્મ છે. એટલે આ ફિલ્મ પણ કોઈ જોયું હોત ને તો તમારી ફરિયાદોનું નિવારણ આવી ગયું હોત કે ભાઈ એકને એક એક્ટિંગને એકનું એક અમદાવાદના ફલાણું ફલાણું. એટલે એના પછી તો ઘણી બધી ફિલ્મો આવી, 2025માં પણ તમે જોઈ લો. હવે દર્શકોનો જ વાંક છે એવું નથી. હા, તમારે ફિલ્મ વિશે જાણવું હોય, તમારે ફિલ્મ ગુજરાતી ફિલ્મ વિશે સ્પેશિયલી જાણવું હોય કે ક્યાં શું છે, તો અમે તો છીએ જ. હું એમ નથી કહેતો હું એકલો છું, ઘણા બધા રિવ્યુઅરો છે, બધા રિવ્યૂ કરે જ છે. એમાં સિદ્ધાર્થભાઈ હોય, અમિતભાઈ હોય, વિપુલભાઈ હોય, હેમિશ હોય, પછી સમીર હોય કે કોઈ પણ હોય, XYZ, ઘણા બધા રિવ્યુકારો છે, તમને બધાને ખબર જ છે. તમે કોઈ પણને ફોલો કરી શકો છો, અથવા તો તમને હજુ એક વ્યક્તિ પર વિશ્વાસ ન હોય તો તમે તમામના રિવ્યૂ જોઈ શકો છો. છતાં રિવ્યૂ જોઈને તમને વિશ્વાસ ન આવે તો બધાની કમેન્ટ સેક્શન જોઈ શકો છો. કમેન્ટ સેક્શનમાં તો ઓર્ગેનિક વસ્તુ જોવાની છે. એટલે ગુજરાતી ફિલ્મો તમારી એક ફરિયાદ એવી હોય કે ભાઈ ક્યારે આવીને વહી જાય છે અમને ખબર જ નથી, તમે શું જોવા જવાના. આ ફરિયાદ પણ તમારી વ્યાજબી છે, આ ફરિયાદ હોવી જ જોઈએ, કારણ કે મેકર્સ પણ ક્યાંક ને ક્યાંક નથી હજી એમ કહેવાય કે શીખ્યા, અથવા તો એ લોકો પાસે કોઈ એવી છે નહીં. મારે મેકર્સને એક વાત એ કહેવાની થાય કે ટ્રેલર જે રિલીઝ થાય છે ને ટ્રેલર, એ ટ્રેલર ક્યાંક ને ક્યાંક હજુ દર્શકો સુધી નથી પહોંચતા. જો એ ટ્રેલર દર્શક સુધી પહોંચી ગયું તો દર્શક છે ને એ મનમાં નક્કી કરી લેશે કે આ નામની ફિલ્મ આવે છે ને, ચાલો આપણે આ વિશે કંઈક વિચારશું. અથવા તો એના મનમાં જે છાપ છે ને કે ભાઈ એકને એક વસ્તુ, એકને એક એક્ટિંગ, એકને એક જગ્યા, તો એ ટ્રેલર જોઈને કદાચ એના મનમાંથી એ છાપ ભૂંસાઈ જાય. ભલે એ ફિલ્મ ન જોવે પણ ટ્રેલર જોઈને એટલે ટ્રેલર જોઈને એને એમ થઈ જાય કે અરે વાહ, આ તો ગુજરાતી ફિલ્મ છે યાર, હા આ લોકો બહુ સારું બનાવવા માંડ્યા. આવું એકવાર થઈ જાય ને તો પછી કેવું કે એ ફિલ્મ જોવા જાય કે ન જાય બે નંબરની વાત છે, પણ એના પછી ભવિષ્યમાં કોઈ આવનારી ફિલ્મ હોય ને તો એને એક મનમાં એવું થાય કે ના ના હવે ગુજરાતી ફિલ્મ સારી બને છે, એ બધું પહેલાં હતું લગ્નવાળું કોમેડીવાળું, હવે નથી આવું. આ વસ્તુ એક થઈ શકે છે, પણ એની હાવ ખબર નહીં કેમ, પણ ટ્રેલર છે ને એ દર્શકો સુધી હજી નથી પહોંચતા. હું એમ નથી કહેતો કે તમે સોશિયલ મીડિયામાં ટ્રેલર નાખી દો એટલે પહોંચી જ જાય છે, પણ હજી નથી પહોંચતા. એના માટે કંઈક કરવું પડે. જો ટ્રેલર દર્શક સુધી પહોંચી ગયું અને દર્શકે આખું ટ્રેલર જોઈ લીધું તો તમારું 40% કામ થઈ જાય. આ વસ્તુ સત્ય છે, આ મારો અનુભવ છે ને એટલે હું કહું છું. બાકી પ્રમોશન તમે લોકો તમારી રીતે કરો જ છો, બધું કરો છો, બરોબર? પ્રમોશન ને જે કાંઈ કરવું પડતું હોય, બ્લોક બુકિંગ કરવું પડે તો એ પણ કરો જ છો, એમાં કોઈ બે મત નથી. પણ ટ્રેલર દર્શકો સુધી પહોંચતું નથી. પ્લસ આ laalo ફિલ્મ ચાલીને મને એવું લાગે છે કે laalo ફિલ્મને ઉડાન ભરી ક્યાંથી કે અંકિતભાઈ એના ગામમાં જ્યારે આ ફિલ્મ બતાવી સ્ક્રીનિંગ કરીને, ત્યાર પછી આ ફિલ્મ છે એ ઉપડી, આવું મને લાગે છે. એટલે એવું બની શકે કે કદાચ કોઈ દર્શકો થિયેટર સુધી ના આવી શકે તો થિયેટરને દર્શકો સુધી લઈ જવાય તો વાંધો નથી શરૂઆતમાં, કારણ કે ગામડાઓ સુધી ફિલ્મો હજુ આપણે નથી જતી. પણ પછી એ પણ જોવું પડે કે ભાઈ સ્ટોરી કઈ છે. ગામડાની સ્ટોરી હોય અને તમે એને પછી કોલેજમાં એનું સ્ક્રીનિંગ કરીને મફતમાં સ્ટુડન્ટને બતાવો તો એનો કોઈ મિનિંગ નથી. મિશ્રી જેવી ફિલ્મો હોય અને તમે એને ગામડામાં પડદા લગાવીને બતાવો તો એનો કોઈ મિનિંગ નથી. પણ અંકિતભાઈની આ ફિલ્મ જે laalo ઉપડી એ મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક ગામડામાં સ્ક્રીનિંગ કર્યું ને ત્યાર પછીથી ઉપડી છે. એટલે હું એ ઘણીવાર કીધું છે કે દર્શકો સુધી ફિલ્મ શરૂઆતના દિવસોમાં કઈ રીતે પહોંચાડવી એ મેટર કરે છે. દર્શકો સુધી ફિલ્મ પહોંચી ગઈ એટલે તમારા જે ઓર્ગેનિક રિવ્યૂ છે, પ્રોડક્ટ સારી છે તો એ આવી જશે. એટલે મને એવું લાગ્યું કે ઘણી ફિલ્મો આપણી હતી ભૂતકાળમાં એ દર્શકો સુધી નથી પહોંચી અથવા તો દર્શકો ફિલ્મ સુધી નથી પહોંચ્યા. અને હું દર્શકોને પણ એમ કહું છું કે હું એમ નથી કહેતો કે ભૂતકાળમાં રિલીઝ થયેલી ફિલ્મો બધી જ ફિલ્મો laalo જેટલું ડિઝર્વ કરતી હતી, હું એમ નથી કહેતો.
પણ જે રીતના કલેક્શન અત્યારે એ ફિલ્મોએ કર્યા છે ને, એટલા કલેક્શન તો એ બધી ફિલ્મો ડિઝર્વ નહોતી જ કરતી. એટલે કદાચ ચૂકાઈ ગયું હોય, પણ હવે જે થયું એ ભૂતકાળ હતો. પણ ભવિષ્યમાં જો તમે કન્ટેન્ટ શોધી રહ્યા છો, જો તમે હિન્દી ભાષામાં કન્ટેન્ટ શોધી રહ્યા છો, જો તમે સાઉથમાં કોઈ કન્ટેન્ટ શોધી રહ્યા છો કે ભાઈ આ શુક્રવારે કઈ સાઉથની ફિલ્મ હિન્દીમાં ડબ થઈને આવી છે, મારે જોવી છે, તો હારવાર તમારા પ્લેલિસ્ટમાં ગુજરાતી ફિલ્મો પણ નાખી દેજો કે કઈ ફિલ્મ છે એ આવી છે. અને મેકર્સને પણ હું ઘણીવાર વિનંતી કરી ચૂક્યો છું કે ભાઈ હિન્દી લેંગ્વેજમાં હવે ફિલ્મો ડબ કરવાનું રાખીએ તો ગુજરાત બહારની ઓડિયન્સ પણ આવે, એ લોકો પણ હવે એવું સર્ચ કરતા થઈ જાય કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી કઈ ફિલ્મ છે જે હિન્દીમાં ડબ થઈને આવી છે. કારણ કે આપણે બધા અત્યારે સાઉથ ઇન્ડસ્ટ્રીની દર શુક્રવારે કંઈક ને કંઈક રાહ જોઈએ છીએ કે સાઉથમાંથી કઈ ફિલ્મ ડબ થઈને આવી છે. આ બધા જોવે જ છે, કારણ કે ઘણી એવી ફિલ્મો હતી સાઉથની કે જે બે ચાર ફિલ્મોના લીધે જ દર્શકો સાઉથ તરફ આકર્ષાઈ ગયા છે. તો આપણી પાસે આ વશ લેવલ 2 હતી, અત્યારે લાલોનો સમય છે ફિલ્મને હિન્દીમાં રિલીઝ કરવાનો, કારણ કે હિન્દીમાં હવે રિવ્યૂ થવા લાગ્યા છે. આ ફિલ્મના મેં ઘણા રિવ્યૂ જોયા છે, જે હિન્દી રિવ્યુઅરો છે આ ફિલ્મના રિવ્યૂ કરી રહ્યા છે. તો પછી હિન્દીનો સમય છે લાલોનો કે હિન્દી લેંગ્વેજમાં એને રિલીઝ કરી દેવાય. જો બે ત્રણ ફિલ્મો ખાલી હિન્દી સર્કિટ ઓડિયન્સને અડી જશે ને, એટલે એ લોકો પછી સર્ચ કરતા થઈ જશે કે ભાઈ આજ શુક્રવાર છે તો કે ચાલો ગુજરાતીમાંથી કઈ ફિલ્મ આવી છે જે હિન્દીમાં ડબ થઈ છે. આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવા જેવી છે અને દર્શકોને પણ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે હવે આપણે બહારથી કોઈ કન્ટેન્ટ ગોતીએ છીએ તો એકવાર આપણે ગુજરાતીમાંથી પણ ગોતતા થઈ જઈએ અને કઈ ફિલ્મ આવે છે એના પર ધ્યાન રાખીએ કે ભાઈ ગુજરાતીમાં શુક્રવાર છે તો કઈ ફિલ્મ આવી છે, ફલાણું ફલાણું ફિલ્મ છે, ચાલો તેનો રિવ્યૂ કેવો છે અથવા તો લોકો એના વિશે શું કહી રહ્યા છે, એના રેટિંગ બુક my શોમાં, આઈએમડીબીમાં, તમે જેના પર જ્યાં વિશ્વાસ કરતા હોય ત્યાં જોઈ લેવાની છૂટ છે. હું એમ નથી કહેતો કે મારી ચેનલ સાથે જોવો ને, કારણ કે કોઈને કોઈ રિવ્યુઅરને ફોલો કરતા હોય છે, કોઈ ન્યૂઝપેપરના રિવ્યૂને ફોલો કરતા હોય છે, કોઈ બુક my શોના રેટિંગને ફોલો કરે છે, કોઈ આઈએમડીબીને ફોલો કરે છે, જે કંઈ કરતા હોઈએ. એટલે ગુજરાતીમાં થોડું હવે ફોકસ કરી અને ધ્યાન રાખો તો કન્ટેન્ટ તમને મળી રહેશે, તમે નિરાશ નહીં થાવ. અને પ્લસ સારી વસ્તુ એ છે, ગુજરાતીની ટિકિટ છે એ ક્યાંક ને ક્યાંક હિન્દી કરતાં સસ્તી હોય છે. હું એમ નથી કહેતો ગુજરાતીની ટિકિટ તમને હાવ 100 રૂપિયા મળી જાય, પણ હિન્દી ટિકિટ છે, હિન્દી ફિલ્મોની ટિકિટ છે, એના કરતાં આપણને 20, 25, 30 રૂપિયા તો સસ્તી હોય જ છે. અને હવે હું હજી તમને ઘૂંટી ઘૂંટીને કહું છું કે પહેલાં જે કંઈ મેકર્સો ફિલ્મ બનાવતા હતા એમાં તમારી જે કંઈ ફરિયાદો હતો એ ફરિયાદો હવે તમારી દૂર થશે. જોકે 2023થી જ દૂર થઈ ગઈ, પણ તમે હવે ચૂકી ગયા તો કંઈ વાંધો નહીં, પણ ભવિષ્યમાં જોવાનું રાખજો એટલે તમારી ફરિયાદો છે એ દૂર થઈ જશે. હમણાં જ એક દશેરા નામની ફિલ્મનું ટ્રેલર આવ્યું છે, આ તમે જુઓ તો તમને ઘણી બધી ફરિયાદો છે એ દૂર થઈ જાય. જે અમદાવાદવાળી, જે એકના એક હીરોવાળી, એકને એક સ્ટોરીવાળી, લગ્નવાળી, લવ સ્ટોરીવાળી, આ બધી ફરિયાદો છે ને તમે દૂર થઈ જાય. બોલો, ખાલી ટ્રેલર જોવો ને ત્યાં ફિલ્મ તો પછી આવશે એટલે વાત કરીશું આપણે, પણ આ ટ્રેલર જોવો તો તમને એમ થઈ જાય કે નહીં, આ ગુજરાતીઓ છે પણ બનાવે છે તો હવે ભાઈ જબરજસ્ત. તો આવું એકવાર તમારા મોઢામાંથી નીકળે છે. આવી ઘણી બધી ફિલ્મો ભવિષ્યમાં આવવાની છે, એટલે આ વસ્તુ છે. મને એવું થયું કે આપણે એકવાર દર્શકોને એડ્રેસ કરી શકાય કે ભાઈ આ રીતની રિક્વેસ્ટ કરી શકાય કે હવે થોડું ગુજરાતીમાં ધ્યાન આપો તો તમને સારા એવા કન્ટેન્ટ આપણે ઘરમાં ને ઘરમાં મળી જાય એમ છે.
સાઉથમાંથી તો મળે જ છે. અને કન્ટેન્ટ બેઝ જ વાત કરવાની છે. તમે ગુજરાતી છો તો તમારે ફિલ્મો જોવી જ જોઈએ એવું હું ક્યારેય નહીં કહું. હું શું કામ કહું ભાઈ? પૈસા દઈને બધા ફિલ્મો જોવે છે. તમારામાં તેવડ હોય, મેકર્સમાં તેવડ હોય તો સારું એવો પ્રોડક્ટ બનાવીને આપે એટલે ગુજરાતીઓ સપોર્ટ કરશે જ. એમાં ગુજરાતીઓ હોય તો ગુજરાતીઓને ફિલ્મો ગુજરાતી જોવી જ જોઈએ. જો નથી જોતા તો તમે એ જ ગુજરાતી તમને શરમ આવી જોઈએ આવું હું ન કહું. હું શું કામ કહું ભાઈ? આપણે પૈસા દઈને ફિલ્મો જોવાની છે, એટલે આપણે કન્ટેન્ટ બેઝ વાત કરવાની. સારો એવો કોન્ટેન્ટ હોય તો બધાય લેવાનો. પછી ખરાબ કન્ટેન્ટ હોય તો ભાઈ ગુજરાતી ગુજરાતી કરીને આપણે એક સપોર્ટ કરો સપોર્ટ કરો, તો આ વસ્તુ હું સખત વિરોધી છું. આ વસ્તુ નહીં, કન્ટેન્ટ બેઝ. હા, તમને એટલે મારે આ વિડીયો બનાવવો પડ્યો અને મારે બીજા રિવ્યુઅરોને પણ વાત કરવી પડી કે ભાઈ જો આપણે ગુજરાતીમાં સારા એવા કન્ટેન્ટ ભૂતકાળમાં ગયા હતા, રિલીઝ થયા હતા, પણ એને સપોર્ટ જેવો જોઈતો હતો ને જેવું કલેક્શન જોઈતું હતું એવું મળ્યું નથી. હવે એની પાછળ ઘણા બધા કારણો હશે, પણ હવેથી આપણે દર્શકોને એક અપીલ કરી શકીએ કે ગુજરાતીમાં થોડું ધ્યાન આપશો તો તમને સારા એવા કન્ટેન્ટ મળી રહેશે. અને થોડું ઘણું જો મેકર્સને આમ ધરાઈ રહે એટલું કલેક્શન મળી જાય તો એ લોકોમાં કેવો ઉત્સાહ વધે કે યાર આ લોકો જોવે તો છે આપણી ફિલ્મો, ચાલો આપણે હવે કંઈક નવી સ્ટોરી પર કામ કરીએ. એટલે પ્રમોશન ને બ્લોક બુકિંગ ને પ્રીમિયર ને એ બધું તો ઠીક છે, પણ મેકર્સ મહેનત પણ ખૂબ સરસ કરે છે. ભ્રમ એક ખૂબ સરસ એક્ઝામ્પલ છે. ભ્રમ તમે જોઈ લો, રિલીઝ થઈ, પ્રી રિલીઝ, ડ્યુરિંગ રિલીઝ અને પોસ્ટ રિલીઝ, આ લોકોની જે મહેનત છે ને આના કારણે જે ફિલ્મે કલેક્શન કર્યું છે. બાકી ભ્રમ છે એની કોઈ હાઈપ બાઈપ કે આ બધું કંઈ હતું નહીં. રિલીઝ પહેલાં મેકર્સે જે કાંઈ એની ઇવેન્ટ યોજી અને જે કાંઈ પ્રી પ્રમોશન કર્યા, પછી રિલીઝ દરમિયાન જે કાંઈ કર્યું, રિલીઝ પછી જે કાંઈ કર્યું, ખૂબ મહેનત કરી અને એ લોકોએ એક સારું એવું કલેક્શન મેળવી શક્યા છે. એટલે મહેનત તો મેકર્સ કરે જ છે, એમાં કોઈ બેમત નથી. એટલે હવે ઘણી બધી ફિલ્મો ભવિષ્યમાં આવવાની છે, અત્યારે ચાલી રહી છે. આ વિડીયો બનાવવા પાછળનું કારણ એ જ હતું કે લાલોને જો આપણી ગુજરાતી ઓડિયન્સ આટલો બધો સપોર્ટ કર્યો છે તો આપણી ગુજરાતી ઓડિયન્સમાં ત્રેવડ તો છે જ કે, અને ગુજરાતી નહીં, બધા તમે રાજ્યોના જોઈ લો, તમે રિજનલ મલયાલમ જોઈ લો, તામિલ જોઈ લો, તેલુગુ જોઈ લો, મરાઠી જોઈ લો, બધાય પોતપોતાના રિજનલમાં બધા દર્શકોમાં તેવડ હોય જ તે કે સારો એવો કન્ટેન્ટ હોય એને વધાવી લે. પણ મને એવું થયું કે સારા એવા કન્ટેન્ટ આપણે ભૂતકાળમાં સ્કીપ થઈ ગયા અથવા તો ભૂલી ગયા અથવા તો આપણે સુધી ના પહોંચ્યા, એના કારણે આપણે એ ફિલ્મ ના જોઈ શક્યા અને એને ફિલ્મોને સપોર્ટ ના કરી શક્યા, અથવા તો XYZ જે કાંઈ ભૂલચૂક થઈ હોય, પણ ભવિષ્યમાં આપણે થોડું ધ્યાન રખાય કે ભાઈ આપણી ઇન્ડસ્ટ્રી પણ કંઈક ને કંઈક સારું બનાવે છે, બનાવી ચૂક્યા છે અને હજી બનાવશે, તો તમે થોડાક પહેલાં રહેજો, અલર્ટ રહેજો, થોડુંક ધ્યાન રાખજો. બસ આટલું કેવું છે. બાકી તો ભાઈ દર્શકો ઉપર છે એને શું જોવું ને શું ના જોવું. અમે તો ખાલી એક ઇન્ફોર્મેશન, જસ્ટ માહિતી આપી શકીએ કે આવું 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 છે. બાકી હા, ગુજરાતી ફિલ્મોની માહિતી, ટ્રેલર, ટીઝર, રિવ્યૂ એ બધું જોવું હોય તો હું ઇન્સ્ટાગ્રામ પર પણ છું અને અહીંયા પણ છું, તમે ફોલો કરી શકો છો. બીજું તો વધારે હું કંઈ ના કહી શકું. ધન્યવાદ.